નમસ્કાર દોસ્તો, હું દર્શન રાવલ. World Inbox Academy Gandhinagar ખાતે આગામી બાવીસ એપ્રિલના દિવસથી સવારે આઠથી દસના સમયમાં નવી સ્પેશિયલ GPSC બેચનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. જે વિદ્યાર્થીઓ GPSC ની તૈયારી એકદમ પાયાથી કરવા ઈચ્છતા હોય એના માટે ખૂબ સારી તક રહેલી છે. GPSC ના અભ્યાસક્રમમાં પ્રિલિમ અને મેન્સના જે વિષયો રહેલા છે એની તદ્દન પાયાથી એડવાન્સ સુધીની તૈયારી કરાવવામાં આવે છે. બેચ પ્રારંભથી લઈ અને બેચ પૂર્ણ થાય ત્યાં સુધી સચોટ આયોજન હોય છે. ખૂબ સારી રીતે દરેક દરેક વિષય ભણાવવામાં આવે છે. દરેક વિષય માટે અલગ અલગ ફેકલ્ટી રહેતી હોય છે. નિયમિત રીતે ટેસ્ટ લઈ અને મૂલ્યાંકન કરવામાં આવે છે. ફ્રી મટીરિયલનો સેટ આપવામાં આવતો હોય છે. આ બધી World Inbox એકેડેમીની વિશેષતાઓ રહેલી છે, બેચની વિશેષતાઓ રહેલી છે. દરેક વિષય અંતર્ગત જે ભણાવવામાં આવે એની નિયમિતપણે લેક્ચર ટેસ્ટ હોય, મોક ટેસ્ટ હોય, રિવિઝન ટેસ્ટો હોય છે. દરેક વિદ્યાર્થીઓનું પર્સનલી કાઉન્સેલિંગ કરવામાં આવતું હોય છે અને રિઝલ્ટ કાઢવા માટે જે કંઈ પ્રયત્ન કરવા પડે છે એ તમામ પ્રયત્ન કરવામાં આવતા હોય છે. તો જે વિદ્યાર્થીઓ બેચ કરવા ઈચ્છતા હોય એ ડેમો લેક્ચર માટે રજિસ્ટ્રેશન કરાવી શકે. અને હા, સાથે World Inbox ખાતે ફ્રી લાઇબ્રેરીની સુવિધા પણ રહેતી હોય છે અને રિવિઝન કરવા માટે વિડીયો લેક્ચર માટેની એપ્લિકેશન પણ આપવામાં આવતી હોય છે. તો ખૂબ સરસ રીતે બેચ તમે કરશો, એક વખત મુલાકાત લ્યો, વધુ ડિટેલ તમે જાણો અને નીચે આપેલો જે નંબર છે તે આગળ સંપર્ક કરો. Thank you.